હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો ઘરમાં કોઈ પણ શાક ના હોય તો ઇઝીલી આપણે રતલામી સેવનું એકદમ ટેસ્ટી એવું શાક બનાવવાના છે કાઠિયાવાડી સ્ટાઇલથી. તો ચલો આપણે કેવી રીતે બનાવું એ તમને હું બતાવી દઉં. આપણે અહીંયા પેન મૂકી દીધું છે ફ્રેન્ડ્સ, અને અહીંયા આપણે 3થી 4 ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર જીરું એડ કરી દેવાનું છે. જીરું આપણું શેકાઈ ગયું છે અને હવે આપણે એની અંદર થોડી હિંગ ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. આનાથી ટેસ્ટ બહુ સરસ એવો લાગતો હોય છે અને 5 જ મિનિટમાં બની જતું હોય છે શાક. જો તમારે ઝટપટ ખાવાની હોય તો તમારે ફટાફટ આ શાક તમારું બનીને રેડી થઈ જશે. અને હવે આપણે એની અંદર એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને હવે એની અંદર આપણે મસાલા પણ કરી દેવાના છે. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું ઉમેરી દઈશું કાશ્મીરી. તમારે જે રીતે ઉમેરવું હોય એ રીતે તમે જેવું ખાતા હોય એવું ઉમેરવાનું. અને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે ધાણા જીરું અને થોડીક આપણે હળદર ઉમેરવાની છે. અને માપ પ્રમાણે આપણે એની અંદર મીઠું ઉમેરવાનું છે. મીઠું બિલકુલ ઓછું ઉમેરવાનું છે. સેવમાં મીઠું હોય એટલે આપણે એકદમ ઓછું ઉમેરવાની છે. પાણી ઉકળે એટલે પછી જ આપણે એને સેવ કરીને સેવ નાખીને આપણે ગેસને બંધ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આપણું પાણી પણ સરસ એવું ઉકળી ગયું છે. ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને આ જે સેવ આપણે લીધી હતી એ આની અંદર આપણે એડ કરી દેવાની છે. અને આ શાક ગરમ ગરમ જ પીરસવાનું હોય છે, ગરમ જ સારું લાગતું હશે ને. એની ઉપર આપણે અંદર ગરમ મસાલો એડ કરી દઈશું અને હવે તરત જ આપણે રોટલી સાથે પીરસી દેવાનું છે. થોડીક આપણે કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને આ શાકમાં પાણી થોડુંક વધારે રાખવું પડશે, કારણ કે સેવ અંદર જે જાય એટલે તરત અંદર પીગળીને ઘટ થઈ જતું હોય છે. એટલે આપણે એની અંદર પાણી થોડુંક રવા દેવાનું છે, એટલે એકદમ ઘટ એવું થઈ જશે 5 જ મિનિટમાં. હવે આપણે શાકને સર્વ કરી દઈશું. આપણું કાઠિયાવાડી શાક રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આને તમે રોટલી સાથે અથવા ભાખરી સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.